નમસ્કાર ખેડૂત મિત્રો, KISAN PARIVAR YouTube channel દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે જે છે આપણે ઊભા છીએ સરગવાનો પાક છે અને આજે આપણને ખ્યાલ છે કે સરગવાનું જે છે આયુર્વેદમાં ખૂબ મહત્ત્વ રહેલું છે. એના હિસાબે છે ચાલુ વર્ષે આપણે ગુજરાતમાં છે એ મોટા પાયે જે છે સરગવાનું વાવેતર થયેલું છે. હવે સરગવામાં તો ખેડૂત મિત્રો ખાસ છે કે આપણે જે છે પહેલું તો એનું અંતર જાળવવાનું યોગ્ય જે છે એ મહત્ત્વનું છે. એની અંદર આપણે યુનિવર્સિટીની ભલામણ પ્રમાણે 16થી 16 6 ફૂટ અને જે છે હાર વચ્ચે આપણે જે છે એ 12 ફૂટનું અંતર જાળવવાનું હોય છે. અને બીજું ખાસ ખેડૂત મિત્રો કે સરગવાના પાકની અંદર જે છે કટિંગનું પણ ખૂબ મહત્ત્વ છે. જ્યારે ફ્લાવરિંગનું સ્ટેજ આવે એ સમયે જે છે આપણે જે છે 3 વખત કટિંગ થઈ જવું જોઈએ. હવે બીજું ખાસ ખેડૂત મિત્રો કે આપણે અલગ અલગ જે છે દવાઓની સારવાર કરતા હોય છે અને સરગવાના પાકની અંદર છે ઘણા પ્રકારના જે છે રોગ આવતો હોય. એની અંદર છે ખાસ કરીને ઈયળ આપણે આવતી હોય છે, ફૂગ આવતી હોય છે એની અંદર, અને બીજા છે સુસ્યા પ્રકારની જીવાતો દેખાતી હોય છે. પણ આજે જે આપણે ફિલ્ડ ઉપર જે આપણે ઊભા છીએ ત્યાં જે છે આ સરગવો આપ જોઈ શકો છો કે આ જે સરગવો ઊભો જ જે છે એ સુકાઈ જાય છે. આનું કારણ આ રોગ શું કહેવાય? કેમ કે આ નવી ખેતી પદ્ધતિ છે એટલે જે છે ખેડૂતોને આપણને હજી સુધી છે ખ્યાલ આવતો નથી હોતો. તો આ છે ખેડૂત મિત્રો, આને બેક્ટેરિયલ વિલ્ટ નામનો રોગ આને કહેવામાં આવે છે. એનાથી આ ક્યારે રોગ આવે? તો કે જો તમારે વધારે વરસાદ પડતો હોય તો પણ આ રોગ આવી શકે છે. બીજું કે આપણે જો છે ગરમીનું પ્રમાણ વધી જતું હોય તો પણ આ જે છે રોગ આવવાની સંભાવના છે. અને ખેડૂત મિત્રો, આ રોગ એવું નથી કે શરૂઆતની અવસ્થાએ જ આવે, તમારે કોઈ પણ અવસ્થાએ જે છે સરગવાના પાકની અંદર આ બેક્ટેરિયલ વિલ્ટ આવી શકે છે. તો હવે એના સચોટ નિયંત્રણ શું? તો કે હા, માર્કેટમાં આપણે એની પણ દવા મળી રહેશે. એની અંદર તમારે જે છે આપણે બાયોસ્ટેટ કંપનીનો રોકો પાવડર આવે છે, એનું તમે જે છે ડ્રિન્ચિંગ કરી શકો છો. એક ધાનુકાનું જેનેટ કરીને આવે છે, એ જે છે ખૂબ સારું જે છે એ ફૂગનાશક આવે છે, એનો તમે જો ઉપયોગ કરો. અને એની સાથે જે છે આપણું P1 આવે છે, ઓર્ગેનિક પ્રોડક્ટ P1 માર્કેટમાં અત્યારે જે સરગવામાં ખૂબ ચાલતી જે છે પ્રોડક્ટ બની ગઈ છે. તમારે જે છે જેનેટ અથવા તો રોકો પાવડર 25 ગ્રામ લેવાનું છે, ભેગું P1 જે છે તમારે 40 ml નાખીને એને તમારે થળીએ થળીએ જે છે ડ્રિન્ચિંગ કરી દેવાનું છે. અને ભેગું છે સ્ટ્રેપ્રોસાયક્લિન કરીને દવા આવશે, જે વાયરસ માટેની દવા છે, એ તમારે એ છે એક પંપે એક પડીકી નાખતી જવાની છે. તો તમારે જે છે આજે જે આ બેક્ટેરિયલ વિલ્ટ નામની જે સમસ્યા બતાવી છે એનું જે છે આપણે સચોટ આપણે જે છે નિયંત્રણ મેળવી શકશું. જો ખેડૂત મિત્રો, આ જે છે આવું જે છે આપણે બેક્ટેરિયલ વિલ્ટના હિસાબે જે છે છોડ આખો ઊભો જે છે સુકાઈ જતો હોય છે. આપણે ખેડૂતો એને સુકારો કહેતા હોય, પણ ખરેખર જે છે ફૂગના હિસાબે થતો રોગ છે અને એને બેક્ટેરિયલ વિલ્ટ એને જે છે નામ આપવામાં આવ્યું છે. તો ખેડૂત મિત્રો, નીચે અમે જે છે એ સરગવાના સંપૂર્ણ એક્સપર્ટ છીએ. સરગવાનું કાંઈ પણ તમારા નોલેજની જો જરૂર હોય તો નીચે અમારો હેલ્પલાઇન નંબર આપ્યો છે, આ નંબર ઉપર તમે ચોક્કસ સંપર્ક કરજો. ઓકે, જય હિન્દ.